નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ સાત નવી સ્વાધ્યાય પોથી વિદ્યાર્થી મિત્રો જે આવી છે તેનું સંપૂર્ણ ગુજરાતીના કાવ્ય નંબર ચૌદ ભમીએ ગુજરાતે દક્ષિણ ભણીનો સમજૂતી સાથે સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી તમારા મિત્રો સુધી વિડીયો શેર કરવાનો ભૂલશો નહીં. તો વિદ્યાર્થી મિત્રો, પ્રથમ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો જેથી કરીને તમને આ પ્રકારના સોલ્યુશનો મળતી રહે. હવે વાત કરીશું તમારા જિલ્લામાં આવેલા જોવાલાયક સ્થળના નામ. વિદ્યાર્થી મિત્રો, તમારે તમારા જિલ્લાના લખવાના રહેશે, જેમ કે શિયાળબેટ, રાજમહેલ, નાગનાથનું મંદિર, આંબરડી સફારી પાર્ક અને ખોડિયાર બંધ. ઉપર દર્શાવેલા એક એક વિશેષતા બતાવવો. તો શિયાળબેટ મિત્રો જાફરાબાદ તાલુકાના અરબ સાગરથી ઘેરાયેલું છે અને તેની પ્રાકૃતિક ભૌતિક સ્થળ માટે પ્રસિદ્ધ છે. રાજમહેલ એ અમરેલીમાં આવેલું છે. વડોદરાના ગાયકવાડ રાજાના વારસાનું સ્થળ એકસો ને વીસ વર્ષ એકસો ને મિત્રો સિત્તેર વર્ષ જૂનું છે. નાગનાથ મંદિર તો અમરેલી શહેરમાં મધ્યમાં આ મંદિર બસો ને ત્રણ વર્ષ જૂનું છે. આંબરડી સફારી પાર્ક તો મિત્રો આંબરડી સફારી પાર્ક વન્યજીવો માટે જાણીતું છે. ખોડિયાર બંધ ખોડિયાર બંધ શેત્રુજી નદી ઉપર લગભગ છત્રીસ પોઈન્ટ સત્યાવીસ મીટર ઊંચો છે અને આ બંધનું નિર્માણ ઈસવીસન ઓગણીસો ને સડસઠમાં પૂર્ણ થયું હતું. વિદ્યાર્થી મિત્રો, સરસ મજાના પ્રવાસનો સૂચિત કરતાનો નકશા અહીં આપેલો છે, તો એનું તમારે વાંચન કરવાનું છે અને વિદ્યાર્થી મિત્રો એના પછી આપણે અહીં જવાબો લખીશું. નકશામાં સમાવિષ્ટ જોવાલાયક પ્રાકૃતિક સ્થળો કયા છે? તો દ્વારકા, પોરબંદર, ગિરનાર અને દીવ. બેટ એટલે શું? આ પ્રવાસમાં કયા બેટની મુલાકાત લેવાની છે? તો બેટ એટલે ત્રણ બાજુ પાણીથી ઘેરાયેલો પ્રદેશ અને આ પ્રવાસની અંદર મિત્રો દ્વારકા બેટની મુલાકાત લેવાની છે. મિત્રો, આ પ્રવાસ કયા કયા માર્ગે અને કયા કયા વાહનોથી કરી શકાય છે? તો પ્રવાસ મિત્રો હવાઈ માર્ગ, જળમાર્ગ, જમીન માર્ગથી કરી શકાય છે. બસ, ટ્રેન, વિમાન, જહાજ જેવા વાહનો દ્વારા પણ કરી શકાય. દ્વારકાથી બેટ દ્વારકા તમે કઈ રીતે જશો અને કેમ? તો દ્વારકાથી બેટ દ્વારકા સમુદ્ર માર્ગે મિત્રો હોવાથી આપણે બોટની અંદર જઈશું. સમાનાર્થી શબ્દ આપીને વાક્યમાં પ્રયોગ કરો. દરિયો તો સમંદર અથવા તો સમુદ્ર. દરિયામાં પાણી ખારું હોય છે. બેટ તો ટાપુ. ચારે બાજુ પાણીથી વીંટાયેલા ભાગ જમીનનો ભાગ જે છે તેને બેટ કહેવાય. ગુજરાતમાં દ્વારકા જોડે બેટ દ્વારકા આવેલો છે. સમર્થ ટૂર્સ આયોજિત પાવાગઢ પ્રવાસ માટેની મિત્રો ટિકિટની એક જાહેરાત છે અને આ પ્રકારે તમને આટલા આટલા સ્થળોએ ફેરવવામાં આવશે અને નીચે મિત્રો સૂચનો પણ આપી છે. હવે આપણે વાત કરીશું કે પાવાગઢ શું છે તે લખી તેના બે સમાનાર્થી શબ્દ આપો. તો પાવાગઢ એ મિત્રો એક ડુંગર છે. સમાનાર્થી શબ્દ થશે પર્વત અને પહાડ. પ્રવાસમાં કયા સ્થળે વૈજ્ઞાનિક અજાયબી જોવા મળી શકે અને કેવી અજાયબી? તો મિત્રો કૂવામાં એક કુંડની અંદર ગરમ પાણી તો એક કુંડીની અંદર ઠંડુ પાણી, આવા બે પ્રકારની વૈજ્ઞાનિક અજાયબી જોવા મિત્રો આપણને મળે છે. પ્રવાસમાં કયા કયા ધાર્મિક સ્થળોનો સમાવેશ કરેલો છે? તો લાંભા મંદિર, પોઈચા મંદિર, ડાકોર, ગલતેશ્વર અને પાવાગઢ. મિત્રો, એક દાતા તરફથી સાઠ હજાર રૂપિયા શાળાના પ્રવાસ અર્થે મળેલા છે, તો કેટલા વિદ્યાર્થીઓ પાવાગઢના પ્રવાસે લઈ જઈ શકાય? તો વિદ્યાર્થી મિત્રો, એકની ટિકિટ કેટલી છે? તો પંદરસો રૂપિયા છે. તો સાઠ હજાર ભાગ્યા તમારે પંદરસો કરવાના છે અને જે જવાબ આવે એ અહીં લખવાનો રહેશે. પ્રવાસની અંદર જમવા અને રહેવાની શી વ્યવસ્થા છે? તો સવારે ચા નાસ્તો, બપોરે ફૂલ થાળી અને સાંજે હળવું ભોજન આપવામાં આવશે. રાત્રિ રોકાણ કોમન હોલમાં રહેશે અને મિત્રો પાથરવાનું, ઓઢવાનું તથા તાસીર મુજબ દવા સાથે લઈ જવાની રહેશે. પ્રવાસમાં ક્યારે અને કયા સ્થળેથી શરૂ થશે? તો પ્રવાસ ત્રેવીસ માર્ચ બે હજાર વીસના રોજ સવારે છ વાગે અમદાવાદથી ઉપડશે. પ્રવાસમાં મિત્રો કયા કયા સ્થળે રોત્રી રાત્રિ રોકાણનું આયોજન કરેલું છે અને કેમ? તો પ્રવાસની અંદર કાયા આવરણ અને પાવાગઢની અંદર રાત્રિ રોકાણનું આયોજન કરેલું છે, કેમ કે આ બંને જગ્યાએ પંચાયત ઘર, આંગણવાડી, દૂધની ડેરી જેવી સવલતો જે છે તે પ્રાપ્ત છે. તમારે એક પ્રવાસનું આયોજન કરવાનું છે, તો તમે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખશો? તો પ્રવાસની અંદર રાત્રિ રોકાણની વ્યવસ્થા, પ્રવાસમાં નાસ્તો, ભોજનની વ્યવસ્થા, કયા કયા સ્થળો અને કેટલા વાગે પહોંચવાનું તે અંગેનું આયોજન, પ્રવાસમાં થતા ખર્ચનું આયોજન, દવાઓ, લીંબુ વગેરે સાથે લઈ જવું. કોઈને મિત્રો શારીરિક તકલીફ હોય તો એ અંગેનું ધ્યાન રાખવું અને પ્રવાસ સમયસર પહોંચી વળવા યોગ્ય બસનું આયોજન કરીશું. તમે કરેલો કોઈ એક પ્રવાસ વિશે અહેવાલ લખો. તો અહીં તમારી શાળાનું નામ લખવાનું છે મિત્રો, વિનય મંદિર પ્રાથમિક શાળા, તાલુકો પાલનપુર, જિલ્લો બનાસકાંઠા અને તારીખ તેર એક બે હજાર વીસ. તો તારીખ પણ તમારે મિત્રો અત્યારની લખવાની છે અને શાળાનું નામ પણ તમારે લખવાનું છે. વિનય મંદિર પ્રાથમિક શાળામાંથી અંબાજી મુકામે એક દિવસના પ્રવાસનું આયોજન બાર એક બે હજાર વીસના રોજ કરવામાં આવ્યું, જેનું આયોજન આચાર્યશ્રી, શિક્ષકો અને વિદ્યાર્થીઓને સાથે રાખીને કરવામાં આવ્યું. અમારી શાળામાંથી છ વાગે બસમાં બેસી અમે સાત વાગે પાલનપુર આવ્યા હતા. વિદ્યાર્થી મિત્રો, અહેવાલમાં તમે જે વર્ણવેલું છે તેના પ્રવાસનો સૂચિત નકશો તમારે તૈયાર કરવાનો છે. તો મિત્રો પ્રથમ વિનય વિદ્યા મંદિર, ત્યાર પછી સુંઢા, કુંભાસણ, ચડોતર, પાલનપુર, મહાદેવનું મંદિર, દાંતા, જલોત્રા અને અંબાજી. એટલે તમે જ્યાં પ્રવાસે જવાના છો તેના વચ્ચે આવતા સ્થળોના નામ અહીં લખવાના રહેશે. વિદ્યાર્થી મિત્રો, કૌંસમાંથી યોગ્ય પ્રશ્નવાચક વિશેષણ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. ઉષાએ બનાવેલા ઢોસો તમને કેવો લાગ્યો? બાળકોને કઈ કઈ રમતો રમવી ગમે છે? રમાએ શી વાત કરી? મહેશ પાસે કેટલા રમકડા છે? રાત્રે આકાશમાં શું દેખાય છે? પુસ્તક મેળાની અંદર વિદ્યાર્થીઓએ કયા કયા પુસ્તકો જોયા?
પાણીની ફૂંક મારતા પરપોટા કેમ થાય છે? કેરીનો સ્વાદ કેવો લાગે છે? અને લગ્નની ભોજન સમારંભ પાછળ આશરે કેટલો ખર્ચ થશે? વિપુલ કાલે કોની સાથે મેળાની અંદર ગયો હતો? આગળના પ્રશ્નમાં આપેલા પ્રશ્નવાચક વિશેષણોનો ઉપયોગ કરી અન્ય એક પ્રશ્ન મિત્રો બનાવો. તમારે કેટલા રૂપિયા જોઈએ છે? બોલો તો તમને ફટાફટ ગૂગલ પે, ફોનપે કરી દઉં. તમે શું કરવા અહીં આવ્યા છો? તમે કેમ અહીં આવ્યા? વર્ગખંડની અંદર કઈ કઈ વસ્તુઓ દેખાય છે? તમારા સપના કેવા છે? તમે તમારી માતાને કેટલો પ્રેમ કરો છો? તમે શી રીતે પ્રથમ નંબર મેળવ્યો? તમે કોની સાથે લડ્યા હતા? તમને કેવા મિત્રો ગમે છે? તમે કયા કયા રંગોથી હોળી મનાવી? આ પ્રકારના વિદ્યાર્થી મિત્રો આપણે પ્રશ્ન બનાવી શકીએ છીએ. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આવ ભાણા આવ સરસ મજાનો હાસ્ય નિબંધ પાઠ છે, તેનું સોલ્યુશન મેળવવા માંગો છો તો અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને મેળવી શકો છો.